જો ભાભી, તમે છે ને હાઈનનું મેં બધુંય જો બાયણે કાઢી રાખ્યું છે. તમે છે ને અમારે મા દીકરાના ગામમાં જાવું ને તી છે ને તમે ખાવાનું કરી નાખજો, ખીચડી, રોટલી ને શાકમાં જે કરવું હોય તો. બાકી જો અટાણે ઘણું વધ્યું શાક રીંગણા બટેટાનું, જો ને બાઈએ કરાવ્યું હોય કે મને નહીં ભાવે સેવ ટમેટા. તી છે ને એ બધું પડ્યું છે શાક બે, તો શાક કરવું હોય તો ભલે, નકર પછી છે ને ખાલી ખીચડી અને છે ને રોટલી કરી નાખજો તમે. હું ગામમાં કામ છે અને હોની બજારે તો અમે જોઈ આવીએ ને, બરાબર ને ભાભી? હા, એ તો બરાબર, પણ બેન, મને આમાં છે ને કોઈ જોડે નહીં. તમને વસ્તુ હાસું કહું, મને એમ થાય કે હું બધું કરી લઉં, રાંધવા લાગું, પણ કંઈ મળતું નથી, લે હું કરી લઉં? કંઈ વાંધો નહીં, તો હું કરી દઈ, કંઈ વાંધો નહીં. હું ખીચડી ને એ બધું અહીંયા હામું રાખી દેજો તો વાંધો નહીં, તો નહીં વાંધો આવે તો હું કરી નાખી. ને એમાં એવું છે કે હે ને તમે છે ને થોડાક આખા એમાં કચરા પોતા કરી નાખજો, કેમ કે છે ને કચરો વાયરો પોતા નથી થયા, પણ પાછી 2-3 કલાક થઈ એટલે કચરો પાછો થયો હોય, તે કચરો વાર નાખો ને તો છે ને શું કહેવાય, કચરો ન વાર્યો તો પછી પોતું કરવામાં કચરો આવીએ, એટલે છે ને કચરો વારીને બધાયમાં પોતા કરી નાખજો. ને જે ઓલા બધાય ઠામ ને એમાં પડ્યા ને એ બધાય લૂઈ લૂઈને ખાના મૂકી દેજો. આવડે મૂકી દેજો ને, પણ લૂઈને મૂકજો ઘહી ઘહીને, કેમ કે મને હાવ પછી ભીના ઠામ હોય ને તો મને ન ગમે. હા, શું કહું ભાભી, મને જરાય ઓલું ન ગમે. તમારી ચોખાઈ જોવો ને, હે, આ તો બા બેહી ન થકતા, નકર છે ને શેઠીએ હું ખાવા ન દઉં કોઈને. અમે કોઈ દી નહીં ખાધું, એમાં નિયમ ઈ નિયમ હો, અમે પછી ઓલું ન કરીએ. હા, એ તો હાચી વાત, પણ બેન, હમણાં જ તમે કચરા વાયરા, એટલી વારમાં આપણે પાછા કચરા વારવા જોઈએ. ઘણી ઘણી ન વાયરા રખાય, પછી છે ને બહુ ઘરને સાફ ન રખાય. બેન, હું તો હાચી વાત કરું, પછી છે ને આપણે ઘરમાંથી આખી રોજ વહી જાય, એ તમને ખબર છે. ઘણી ઘણી બધું ન કર્યા રખાય. હું તો જો તમને સે વાત કરું, મને કંઈ વારીને પોતું કરવામાં વાર નહીં લાગે, પણ તમારા ઘરે મોટું છે તે હું તો થાકી રહું. પછી કશી રાંધી કે શું કરી, તમારે પાછું ગામમાં જાઉં, એકલા હાથે હું પોગી કેમ, એવું થાય મને. જોતા રોટલા ને શાક તા જો તીખું કરી નાખ્યું. ઓયમાં, મને તો એક તા શું કહેવાય, રીંગણાનું શાક કર્યું, પણ વહુએ નહીં કર્યું હોય, વાની કર્યું હોય છોકરીએ, નકર આવું શું કારું મહી જેવું ન હોય. જોતા શાકમાં તેલે નથી નાખતી છોકરીઓ. તેલ નાખે ને તો કંઈક આપણે શાક ભાવે, મસાલા ન હોય, હાવ કારા ઓલા શાક કરે ન ભાવે હો. ભલે અમે ગામડે રહીએ, પણ અમારે ખાવાનું એવું હોય ને એવું ભાવે. આ રોટલા જો બે દીધા, હું કંઈ ખૂટાડી હગું ને? જોતા ખરી પાછા ઘી નંબરે એમાં જરાય ઘી પૂરે ને અંદર તો રોટલો ભાવે, મીઠો લાગે. એમને એમ ન ભાવે. આ જોતા હાવ કેવું લાગે, સમજે નહીં હો, સમજે નહીં. હોય માં તો બે ચાર દી રે હું ખોટી કોણ ઓલી કરે હે, કરીએ કરવું હોય મારે. હું વહુ આવીએ દાન રહે નહીં ભેગી. બહુ કામ કામ કામ, હાવામાં કામ જ જોઈએ ને. કંઈ સમજણ ન પડે લે, કંઈ ન પડે. હું કરી લે હું, કંઈ વાંધો નહીં, જી હોય બીજું શું કરવું મારે? હાલ ખાઈ લઉં, કે બા ખાધું ન, ફરી રાયડું નાખીએ કારણ વગરની હે. એના કરતાં બે બટકા ખાઈ લઉં, બીજું શું કરું? જઈ બારીએથી કંઈક દેખાય ને કૂતરું કે તો એને નાખી દઉં એક રોટલો. બાપા, એટલું ખૂટે નહીં મારાથી તા.
મમ્મી, જો હું તો સાચું કહું, ગામમાંથી બહુ જાજુ નથી લેવું. મારે ખાલી બસ ઓલા પાલાવાળા બેનને મળવાનું છે અને બસ, બીજું કંઈ મમ્મી મારે બહુ જાજુ બધું કામ નથી. તમારે શાકભાજી લેવાનું છે એ બધું લઈ લેજો તો હારે બધું થઈ જાય, બરાબર ને મમ્મી? હા, એ તો બરાબર, પણ કેમ તને સુનિલ લઈ ન ગયા વીટી લેવા? મને એ વિચાર થાય હે, કંઈ ભાઈ કર્યા નથી ને. મને તો પાછી એ બીક લાગે હાય છે એ નીસું કે કંઈ બાથીએ તો આમ થાય છે, તો તાર પપ્પા કેમ ઓલું થાય છે બિસાડાને. ના રે ના મમ્મી, કાંઈ એવું નથી. અમે બે ગયા હતા, અમે જોવાઈ ગયા હતા, પણ મારા સાસુ મમ્મી સાચું કહું કે પહેલાં જમાનાનું આપણે એ જ વીંટી લેવી, એ કે ડાયમંડવાળી નથી લેવી. પછી મમ્મી હું ગઈ ને મેં ડાયમંડવાળી જોઈ તો મને એક આ વીંટી રિંગ ગમી જ નહીં, સાચું કહું તો. પછી સુનિલ કે તો વાંધો નહીં કે હું ને મમ્મી જાહું લઈ આવ્યું. મેં કીધું લઈ આવજો, બરાબર મમ્મી, આપણે થોડી કંઈ લપ કરાય અત્યારે. તો એ કે અમે લઈ આવ્યું. મેં કીધું આ લઈ આવજો ને, તો એ હવે એની રીતે લઈ આવે, કેવી લઈ આવે, શું કરે કાંઈ ખબર નથી, બરાબર ને મમ્મી? એ હું તમારા ઘેર જ આવતી હતી એલા, હું કાંઈ જે જાતી હું કહું તી પછી તમે તમારા ઘરવાળાને વાત કરી કે નત કરી માગાની હે? તી હું કાલ હું પૂછી લઉં. એ ના ના, મેં નથી કરી હો હજી વાત. હું તો પાછી ભૂલી ગઈ, હું તો મારામાં પડી ગઈ. હમણાં બે દી થયા વાડીએ હતી, વાડીએ કામ હતું તી કંઈ ઓલું ન થતું, તી જો આમાં ને આમાં સે પૂછતા ભૂલી ગઈ. તમે વાત કરી હતી પછી તમારા ભાઈ દીકરાની? હા, મેં ત્યાં છે ને કરી વાત. એ બધા કહે કે અમે આ તો જોવા આવ્યું કે. મેં તો હું છે ને પહેલાં પૂછી આવું. તે હમણાં જ એનો ફોન હતો ને તે મેં મૂક્યો. તે કે કે તો આવીએ. મેં કીધું કે હું એને પૂછી આવું, બરાબર ને? તમને એમ ન થાય પુષ્પાબેન કે જો પૂછવા ન આવ્યા હે, પૂછવું તો પડે ને આપણે તમારા ઘરવાળાને, છોકરીને, પાયલને ને. હા, પૂછવું તો પડે, પણ હવે હું હવે આપણે ક્યાંક તો છોકરીને દેવી જોઈએ ને, પણ એ તો હમણાં ના પાડે પાયલ કે મમ્મી મારે એ કે કે નથી કરવું હમણાં એ કે. મેં કીધું કે ના માં, એમની હવે આપણે વેલેરી તાર ઘેર ભેગી થઈ જાત નિરાય તમારે, બરાબર ને? ખોટે ખોટું આપણે પછી ઓલું કરવું. એ ઓલા સુનિલની હગાઈ છે કા તમારા ઓલા ગયા છે ને એના મામીને કાજલ તા ઘેર છે ને, તી હું મને એવું થયું કે લગભગ હું કઈની હગાઈ હોય તો હોય તી શું કહેવાય, સારું કહેવાય, થઈ ગયું ને. આ તા જો તમને વાત કરું, વાત ન કરાય. એને છે ને સુનિલને પહેલેથી પ્રેમ હતો, પણ ખબર નહીં આઈ તમારી પાયલને જોઈ ને છે ને શું કહેવાય, એને ગમી ગઈ, રૂપારી છે તમારી તી તી એમાં એવું થયું તી એટલે, નકર ન્યા તઈને કેદીનો એ છોકરી હારે પ્રેમ હતો. તો ઓલી છોકરી સારી કહેવાય ને. હા, શું કયો પુષ્પાબેન, સારું કહેવાય ને તી છોકરીને આને સ્વીકારી લીધો પાછો. મારે હોય તો હું કરવાય ન દઉં એમ, એમ કરવા દેવાય? ના રે ના.
હાસી વાત છે તમારી. તોરમાં મારી દીકરીને દગો દેત ને, હે? ભલે અટાણે એને અમારું નામ દીધું કે ભાગી ગઈ એટલે મૂકવા આવ્યા, પણ એને કંઈક પ્લાન જ હે વાં કરવું હોય હે. તે મને તો એવો વિચાર છે, ખબર નહીં હવે જી હોય મધુબેન, આપણે હવે શું કરવું? મારે તો જો અહીં મારો એક સેન હતો માવતરના ઘરનો, એ દઈ દીધો ને ઓલા એ સૂટું કરાવ્યું લ્યો. હવે થોડાક રૂપિયા એ કે દ્યો, તે ખોયરું દઈ દઈ, આ માગણ છે તી માગું તા હા કંઈ નહીં ને હું કહું ખોયરું દઈ દીધા, બીજું હું કરું? માઈગ હોય ને એક આપણે. હાસી વાત છે તમારી. આ માઈગ હોય તો દેવી પડે, હવે એમાં તો કંઈ ઓલું ના હાલે. હે, હાસી વાત છે તમારી. કંઈ નહીં તી હું અમારે પાયલ એવું કર્યું તો એ થયું ને આ બધું કોયરું કરીએ કા. હાથી તમે વાત કરજો ને, હું આને વાત કરીને પછી તમને હું ફોન કરી તો એ પ્રમાણે તમે બધા આવજો. હા, હું વાત કરી લઈ, વાત કરું તો ખબર પડે ને, બરાબર ને? હા, એટલે જ કહું કે તમે છે ને પૂછી લેજો. સારું લ્યો, હું સારું ઘેર જ આવતી હતી, અહીંયા તમે ભેગા થઈ ગયા. હમણાં તમારે બહુ ધોળા ધોળ છે નહીં હાવ, વાડીએ જ ઘેર ને ઘેરીએ જ વાડીએ ને. લો, તમને બીક ન લાગે એકલી ઘેર રાખો પાયલને તો? હે ના રે ના, હવે હું ટેવાઈ ગઈ. હવે એ કે મમ્મી હું કોઈને દઈ નથી દીતી, કે તમે ઉપાધિ કરો માં. કે હા આપણે કોણ ખોટી પછી ઉપાધિ કરે, બરાબર ને? હા, હાસી વાત છે. તઈ નહીં નહીં હું ન્યા. બા, ખાઈ લીધું? ખાવશો? અરરરર, હા ઉસું ન બેહાય બા, થારી છે ને હાથમાં રાખીને ખવાય, આમ ન ખવાય. ન્યા ખાટલે સડીને પછી વાં બેહી ગયા હોત તો હેઠા એના કરતા. અરમાં આખો ઓસાણ મેં બા કાલ જ બદલાવ્યો હજી, તમે પૂરું કરી નાખ્યું આ ઓસાણનું. અરે બેન, મારાથી ન બેહાતું માં, હેઠે હેઠે બેહી જાવ ને જમીનમાં તો ઊભું નથી થવાતું છોકરી એટલે. હવે બધું ખાવું જ છે હજી માં, મેં એક બટકું નથી ભર્યું દીકરી, કંઈ ઢોરાણું નથી. મારા પગ ઉપર થારી રાખી માં, નહીં ઢોરાય તારા ઓસાડમાં. હું છે ને નિરાયતે નિરાયતે ખાઈ, એ તો ઉપાધિ કર મારે માં એટલું નહીં જોઈએ. આમાંથી એક રોટલો ને એક શાકનું ઓલું લેતી જાય, એટલું બધું મારે નહીં ખાવું જોઈએ. હું તો તમારા હાટું લઈ આવી, એટલું નહીં જોઈએ તો પછી એટલું તો ખાઈ જાવ ને હવે તમે. તમારા હાટું થઈને તમે રીંગણાનું શાક કર્યું, મારે ખાવું. બે બે તા બા તમે શાક કરાવ્યા, ઓલાય સેવ ટમેટા કરાવ્યું, તમે રીંગણા કરાવ્યા, તો પાછા તા કયો હવે નથી ખાવું. તમે છે ને ફંદા બહુ કરો ઝીણકા છોકરા જેમ હાય છે. ના રે ના બેન, કોઈ ફંદા નથી કરતી હું તા. હા, કંઈ વાંધો નહીં, ખૂટે એટલું ખાઈ જાય હો દીકરી. મને છે ને પેટમાં હમણાં દવા ગઈ ને બહુ બાટલાની, ભૂખ નથી લાગતી, પાછી થોડી કંઈ હાલચાલ કરું તી દીકરી ભૂખ લાગે એટલે માં સારું કરી દીધું તી. વો શું કરે? ઈરિયા ભાભીને હમું નમું કરે હું કાલ હું બાપા હાટો મારતી આવું. મને એમ કે હેઠે ખાવા બેઠા ઢોરતા નહીં હો બા, નકો ઊભા રહ્યો એક છે ને લુગડું આપું હેઠે રાખો ધીમા ઢોરાય, નક મારા ઓસાડ છે ને પાછો આસો રહ્યો ને તી ધોવો એ મારે અઘરો થઈ પડે, એમાં હળદરના દાગા ઉઠ્યા ને તો મારે ક્યાંય નહીં રહું. હા માં, આઈપીમાં રાખ દઉં હો.
ઊભા રહ્યો, લેતી આવું. કેવી છે જોતા, માનું પેટમાં નથી બળતું. ઓસાડ પેલા માં પછી. ખોઈ રહું, બે ચાર દી નીકળી જાય એટલે હક થઈ જાય. આવું નહીં હવે આ છોકરી પાસે, મને હાવ લઈ પી ગઈ, મારો જીવ ઉકળી જાય. આવું તમારી વહુ નથી કરતી બિસાડી. લે, તાર હાહુન સુનિલ જાય, પણ તાર હાહુન એમ ન થાય કે હીરાવાળી વીંટી લેવા દે અટાણે ફેશનની. કઈ વાંધો નહીં, હવે તું કઈ બોલતી નહીં, મારી દીકરી જી હોય હો, જી હોય પહેર લેવાની, આપણે કઈ ઓલું નહીં રાખવાનું. એટલે જ ને મમ્મી, એટલે જ હું કહું કાંઈ વાંધો નહીં, લઈ આવશે જેવી લેવી હોય. વળી કે કે જો નિસુઈ આવી લીધી ને આવી લીધી ને આમ કર્યું, સાચું કે ખોટું મમ્મી, બરાબર ને? એટલે પછી મેં કીધું તમારે જેવી લેવી હોય ને એવી લઈ આવો, આપણે આપણું કામ પતાવી લઈએ. 2-3 દિવસ રહ્યા મમ્મી, ખોટે ખોટું પછી, બરાબર ને? આપણે કામ તો કરી લઈએ. એના ભેગી ગામમાં જઈ જઈને હું એ થાકી ગઈ. હા, એટલે જ ને. હાલ તો આપણે છે ને મારે શાકભાજીને ઘણું કામ છે બેન. તારું કૂટર લઈ લે ને કે રિક્ષામાં વયું જાઉં? રિક્ષામાં વયું જાય, વેલે આપણે પૂગી જાય. કા કૂટર લઈને કાઢીને ના ના એના કરતા છે ને આપણે ઓલામાં વયું જાય. હા, એટલે જ ને મમ્મી. ને મમ્મી, ઓલું જાનુનું છે ને થોડોક ઝઘડો થઈ ગયો હતો, તમને વાત કરું કહેતા નહીં હું 2-3 દિવસ થયા કેવું કેવું કરું, બહુ જ થઈ ગયું મમ્મી, એમ જ મગજમારી થઈ. એની સાસુએ આવીને કીધું કે અમે 100 125 માણસ લઈ આવ્યો, નાના મમ્મી કીધું કે ના, મારે નહીં પહોંચાય એવી રીતે, એટલે કોઈ કરવાવાળું નથી, પૈસાનો વાંધો નથી કે. તો એમાં મમ્મી જાનુ એના સન આને જઈને વાત કરી, જઈ એના મમ્મીને કરી, એમાં ઝઘડા થયા મમ્મી બહુ જ. આ તો તમને અત્યારે વાત કરું હું, આજે મમ્મી બહુ જ ઝઘડા થઈ ગયા. હાય રે મારી, એટલી વાતમાં અરરર, એટલે મને તો બધાને બીક લાગે. હા, શું કહું, મને તું હગાઈ હગાઈ કરતી હતી, મને કોઈ વાંધો નહોતો, મને એમ થઈ હગાઈ પછી મને બાધના થાય તો મને એવી બીક લાગે. હા, શું કહું, અટાણના છે ને છોકરાને કોઈ કહેવાતું નથી, ફોનમાંથી બાધના કરે, લે ફોન કરે ને ફોન નથી કરતો ને એમાંથી બાધના ઉપાડે. એના કરતાં છે ને એમ થાય કે જટ હગાઈ જટ લગ્ન કરી દે, પછી કે જઈને જીમ કરે, બરાબર ને? કંઈ નહીં હું મમ્મી, આને તો કંઈ વાત નથી ને કારણ વગરનો. જાનુને કહું કે તારે કંઈ બોલવાની જરૂર નથી, અત્યારે આ મારે વીંટીનું છે. હું કહું તું તમે તમારી રીતે લઈ આવજો. મમ્મી, કોણ એવી મગજમારી કરે, બરાબર ને? ખોટે ખોટું. તને જો દીકરી વાત કહું, દુઃખ ન લાગે તો જરીક છે ને જમાઈને મગજ તીખો તો બહુ છે, એ તમને ખબર છે. તારે છે ને એને શું કહેવાય, ફોલાવીને રાખવો પડે, નકરમાં બહુ મગજ તો એને બહુ તામસી છે, મને ખબર છે. એ તો મમ્મી થોડીક વાર એને એવું હોય, બાકી કંઈ એવું નથી ને. એ તો બિચારા એમ હારા છે. હમણાં જ મને ફોન કર્યો તો તારે આવું? મેં કીધું કે ના, મારે નથી આવું, મારે મમ્મી ભેગું કે ગામમાં જવું છે. તો કે આ વાંધો નહીં મમ્મી, એવું કંઈ નથી, તમે ટેન્શન ન લ્યો. હા તો વાંધો નહીં બેન, નકર મને એવી ઉપાધિ થાય ઉપાધિ થાય કે મગજ જરીક તીખો હોય એવું મને લાગે છે, એટલે કહું તને હો. તને એમ ન થાય કે મમ્મી વાત કરે? ના ના મમ્મી, એવું કંઈ નથી, તમે ટેન્શન ન લ્યો. હા, તમને એમ થાય કે મગજ તીખો છે, એવું નથી, તો ક્યારેક એને એવું મગજ વયો જાય તો બોલે, બાકી કંઈ ન બોલે. હા તો વાંધો નહીં બાપા.